ભણેલા ગણેલા અધિકારીઓ ગૈરમાં ગયા અને માલધારી ચારણોને પૂછ્યું કે શું કરો? કે બાપુ, અહીંયા ગાયું ભેંસું રાખી અને એમાંથી દૂધનો અમે વ્યવસાય કરીએ. તો કે અહીંયા કાંઈ નફો નુકસાન? કે બીજું કોઈ નુકસાન નહીં, માનો ખોળો છે ગૈર તો, પણ જનાવર આવે, હાવજ આવે અને એકાદ ઢોરને મારી નાખે તેથી ઈ નુકસાની થાય. હવે એક ઢોર એક ભેંસ એટલે અત્યારના સમય પ્રમાણે સરેરાશ 80,000થી લાખ રૂપિયાની ભેંસ થાય. એ 80,000થી લાખ રૂપિયાનું કે કેટલા દીએ આમ થાય? કે નોખા નોખા નેહડામાં અઠવાડિયે એકાદ વખત આવે. અઠવાડિયે એક વખત સાહેબ, 80,000થી લાખ રૂપિયાની નુકસાની. દૂધના વ્યવસાયમાં કાંઈ એટલો નફો નહીં હોય. અધિકારીઓએ કીધું કે તો પછી તમે અહીંયા શું કામ રહ્યો છો? શહેરમાં વયા જાઓ, શહેરમાં તબેલા કરો, તો આ નુકસાની તો નહીં થાય તમને. પણ એ માલધારી ચારણે જે જવાબ આપ્યો ને, એ ગૈરનો માલધારી કાઠિયાવાડનો માણસ જ આ જવાબ આપી શકે કે સાહેબ, અમે તો કાલ શહેરમાં વયા જઈ, ત્યાં તબેલા કરીને ત્યાં અમારો દૂધનો ધંધો કરીએ, પણ અમે વયા જઈએ તો આ બિચારા હાવજનું શું થાય?
ક્યાં બાત હૈ!
હાવજને જે બિચારો કહી શકે ને, ઈ આ પ્રદેશનો માલધારી છે.
ઈ આપણો